બનાસકાંઠાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સંજયભાઈ સોલંકી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ આર ઠાકોરના માર્ગદર્શન હેઠળ ભાભર મામલતદાર કચેરી ખાતે આજે બિનચેપી રોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કચેરીના તમામ કર્મચારીઓનું વજન, ઊંચાઈ, બીપી, શુગર અને કેન્સર સહિત હિમોગ્લોબિનનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા કર્મચારીઓને તંદુરસ્ત જીવનશૈલી જીવવા માટે આરોગ્ય શિક્ષણ પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, પ્રાંત અધિકારી અરવિંદભાઈ પ્રજાપતિ, ટીડીઓ કેવી મોઢેરા, ભાભર મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય ચકાસણી બાદ મામલતદાર કચેરીના પ્રાંગણમાં એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે વૃક્ષોની કાળજી રાખવા અને વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે લોકોને સંદેશ આપ્યો હતો.
આજે ભાભર ખાતે સંકલન બેઠકનું આયોજન કરાયું હતું મામલતદાર કચેરી કચેરીની અંદર. તેમાં ભાભર તાલુકાના અનેક મુદ્દાઓની સોલ્યુશન આવે, જે પણ કાર્યનું બધાએ સૂચનો કરી અને એનું ઝડપી સોલ્યુશન લાવી અને વિસ્તારની અંદર કામો થાય એના માટે સંકલન બેઠક યોજાઈ હતી. એમાં પ્રાંત કચેરીમાંથી પ્રાંત સાહેબશ્રી અને તમામ અધિકારીઓ શ્રીઓ હાજર હતા અને એમાં હાજર રહી અને તમામ પ્રકારનું અહીં પ્રશ્ન હોય એનું સોલ્યુશન લાવવા માટે બધાએ રજૂઆત કરી હતી. અને પછી એના પછી પણ મામલતદાર કચેરીની અંદર વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો અને ખૂબ જ બધાએ આગેવાનોએ સાથે રહી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કાર્ય કર્યું હતું. એક પેડ મા કે નામ જે મોદી સાહેબનું સપનું છે એ સપનાને સાકાર બનાવવા માટે તમામ કર્મચારીઓ સાથે મળી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કર્યો હતો.